ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વચ્છ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત ઝુંબેશ અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં સાતથી પંદર વર્ષની ઉંમરના બાળકો માટે પંદર દિવસીય નિઃશુલ્ક સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ સોળમી મે બે હજાર પચીસથી ત્રીસમી મે બે હજાર પચીસ સુધી ચાલશે. જિલ્લા યોગ કોઓર્ડિનેટર નીતાબેન ઠાકોરે માહિતી આપતા જણાવ્યું હતું કે જિલ્લામાં પાંચ અલગ અલગ સ્થળોએ આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ પંદર યોગ કોચ અને ટ્રેનર દ્વારા બાળકોને યોગ અને સંસ્કારનું જ્ઞાન આપવામાં આવી રહ્યું છે. આ કેમ્પમાં હાલમાં પાંચસો વીસ જેટલા બાળકો જોડાયા છે, જેઓ સવારે સાતથી નવ કલાક દરમિયાન યોગ અને સંસ્કારની તાલીમ મેળવી રહ્યા છે. આ સમર યોગ કેમ્પ પાલનપુરમાં ડેરી રોડ પર આવેલી આદર્શ સ્કૂલ અને જગાણા ખાતે આવેલી સિલ્વર બેલ્સ સ્કૂલ, ડીસામાં ટીસીડી ગ્રાઉન્ડ, બાબરમાં આદર્શ પ્રાથમિક શાળા અને થરાદમાં જયવીર સ્કૂલ ઓફ સાયન્સ ખાતે યોજાઈ રહ્યો છે. આ કેમ્પમાં અનુભવી અને સર્ટિફાઈડ યોગ શિક્ષકો બાળકોને નિયમિત યોગ તાલીમ આપી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નોથી યોગ આજે વિશ્વભરમાં સ્વીકૃત થયો છે અને એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ નાગરિકોના સારા સ્વાસ્થ્ય માટે મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન શરૂ કર્યું છે.